નમસ્કાર મિત્રો, તો આજે આપણે બીજો ટોપિક લઈને આવ્યા છીએ. ટોપિકનું નામ છે ઔદ્યોગિક ઉત્પાદનોમાં સૂક્ષ્મજીવો. તો આની પહેલાં આપણે છે એ ઘરગથ્થુ ઉત્પાદનોમાં સૂક્ષ્મજીવોમાં આપણે ટોપિક જોયેલો હતો. એમાં જે આપણે ઘરે જે કોઈ ખાવાની વસ્તુ બનાવીએ છીએ એમાં બેક્ટેરિયા, ફૂગ છે વગેરે આવે છે, બરાબર? ટ્રીક સાથે એને પણ સમજ્યું હતું. આજનો ટોપિક છે સહેજ લાંબો છે, અંદર ત્રણ સબ ટોપિક આપેલા છે. એક છે આથવણયુક્ત પીણાઓ છે, પ્રતિજૈવિક દ્રવ્યો છે એટલે કે એન્ટીબાયોટિક્સ છે, અને છેલ્લે અમુક રસાયણોના. આમાં ઘણા બધા નામકરણ આવે છે, એ છે યાદ રાખવા આવી રીતે મુશ્કેલ પડે, પણ આપણે છે ટ્રિક્સ સાથે યાદ રાખશું એટલે તમને યાદ પણ રહી જશે. અને બહુ લાંબો ટોપિક છે અને આપણે ખૂબ જ ટૂંકમાં આ એક કોષ્ટકમાં બનાવીને આપી દીધો છે. તો તમે કોષ્ટકમાં જોઈ શકો છો કે આ જે આપણે ઔદ્યોગિક ઉત્પાદનોમાં સૂક્ષ્મજીવો છે એને આપણે ત્રણ ટોપિક સબ ટોપિકમાં ડિવાઈડ કરેલા છે. પહેલું છે એ પીણા છે, બીજું છે એ પ્રતિજૈવિક દ્રવ્ય એટલે કે એન્ટીબાયોટિક છે, અને ત્રીજું છે એ રસાયણ ઉત્સેચક અને જૈવિક અણુઓ છે. બરાબર? પીણા છે એ તમને આ કોષ્ટકમાંથી જ કમ્પ્લીટ થઈ જાય છે, કેમ કે ઘણા એવા પીણા હોય છે જેમાં બેક્ટેરિયા અથવા તો ફૂગ છે એ વપરાતા હોય છે, બરાબર? જેમ કે બે બ્રેવર્સ યીસ્ટ દ્વારા છે એ આલ્કોહોલ બને છે. ઘણા એવા આલ્કોહોલિક પદાર્થો છે જેને ફૂગની હાજરીમાં રાખવામાં આવે તો એ શર્કરાનું ઇથેનોલ એટલે કે એ આલ્કોહોલનો એક પ્રકાર છે, એમાં છે એ રૂપાંતરણ કરી નાખે છે. હવે ઘણાને ખબર હોય ન ખબર હોય, નિસ્યંદન નામની એક પ્રક્રિયા આવે છે. તમે તમારા રસોડામાં જોયું હોય છે કે ઘણી વખત છે એ કુકર મૂકેલું હોય તો ઉપરથી સીટી વાગે, બરાબર? તો સીટીમાંથી વરાળ નીકળતી હોય. હવે જો એ વરાળને ઠંડી પાડવામાં આવે તો એ પ્રવાહી બની જાય. તો એ બનેલું પ્રવાહી જે નીકળ્યું એને નિસ્યંદિત પાણી કહેવાય. તો જો એને આલ્કોહોલ તરીકે ગણવામાં આવે તો એ પ્રક્રિયા દ્વારા એક આલ્કોહોલ બને છે, તો એને નિસ્યંદન પ્રક્રિયા વડે બન્યું આલ્કોહોલ કહેવાય. અને અમુક છે એ ડાયરેક્ટ અમુક પ્રવાહી છે એને ઢાંક્યું રાખે, એમાં આથો આવવા દે અને ડાયરેક્ટ એ જ પીવાનું આવે, તો એને નિસ્યંદન વગર બનાવેલું આલ્કોહોલ કહેવાય. તો એ બે પ્રક્રિયાઓ છે. તો જો નિસ્યંદન કરવામાં આવે તો એમાં ત્રણ પ્રકારના આલ્કોહોલ બને છે. એક વિસ્કી બને છે, એક બ્રાન્ડી બને છે અને એક રમ બને છે. અને જો નિસ્યંદન નથી કરવાનું તો એમાં વાઇન બને છે અને બિયર બને છે. પાછું હવે એ આપણને યાદ ન હોય, ક્યારેક વાઇન અહીંથી અહીંયા વહી જાય, ક્યારેક બ્રાન્ડી અહીંથી અહીં વહી જાય, નિસ્યંદન થાય ન થાય. તેની માટે એક શોર્ટ ટ્રીક છે, વીસ બ્રાન્ડ રમે ન બીવાય. માની લો કંઈક રમત છે એના વીસ બ્રાન્ડ છે એ રમે છે, તો એમાં ન બીવાય એવી એક આપણે શોર્ટ ટ્રીક બનાવી છે. તો વીસ એટલે કે વિસ્કી, બ્રાન્ડ એટલે બ્રાન્ડી, રમે એટલે રમ. તો આ ત્રણ એક કેટેગરીમાં આવી ગઈ. અને પછી પાછળનો છે નો બીવાય, બી એટલે બિયર અને વાય એટલે વાઇન. તો નો બીવાય આ યાદ રાખવાનું આપણે, એટલે કે જેમાં નિસ્યંદન નથી થતું એમાં નો બીવાય છે. નોનું યાદ રાખવાનું, નિસ્યંદન નથી થતું, નો બીવાય એટલે બિયર અને વાઇન છે એ નિસ્યંદન નથી થતું. હવે બાકીનું કયું આવ્યું? વીસ બ્રાન્ડ રમે એટલે કે વિસ્કી, બ્રાન્ડી અને રમ, આ ત્રણેય છે એ નિસ્યંદન દ્વારા મેળવવામાં આવે છે. તો આ ટ્રીક તમને ખૂબ જ ઉપયોગી થશે. એટલે આપણે આ પહેલો ટોપિક અહીંયા પૂરો કરી નાખ્યો. આપણે વધીએ બીજા ટોપિકમાં આગળ. પ્રતિજૈવિક દ્રવ્ય એટલે કે કોઈ પણ બેક્ટેરિયાનું ઇન્ફેક્શન થયું ને ત્યારે જે દવા ચોપડવામાં આવે છે ને એને એન્ટીબાયોટિક કહેવાય.
એન્ટી એટલે કે વિરોધ, ગમે એ વસ્તુનું વિરોધી કરવું હોય તો એને એન્ટી કહેવાય, બરાબર. તો અહીંયા જે જીવડાઓ જીવાણુઓનું આપણને રોગ લાગ્યો છે એનો વિરોધ કરવા માટે અહીંયા એન્ટીબાયોટિક ચોપડવામાં આવે. તો અહીંયા એન્ટીબાયોટિકનો અર્થ આપણે વિરોધી લેવાનો છે, કોનો? બેક્ટેરિયાના, એટલે કે સૂક્ષ્મજીવોના. એના બે અર્થ છે એ આગળ આપણે જોઈએ. તો અહીંયા આપણે ત્રણ વસ્તુ યાદ રાખવાની છે કે એન્ટીબાયોટિકની વાર્તા આવે છે એ, એક પેનિસિલિનની શોધ કઈ રીતે થઈ એ, અને ત્રણ રોગો આપેલા છે એનું પણ આપણે જોઈ જોઈશું. ત્રણ રોગો પહેલાં આપણે જોઈ જોઈએ કયા છે. તો એક ટ્રીક છે કાળી ડીકુ, ડીકુ યાદ રાખો, ડીકુ તમને જે યાદ, કાળી ડીકુ. તો કાળી ઉપરથી આપણે કાળી ખાંસી યાદ રાખશું, ડીકુ, ડી ઉપરથી ડિપ્થેરિયા અને કુ ઉપરથી કુષ્ઠરોગ અથવા તો લેપ્રોસી આપણે છે યાદ રાખી શકીએ. તો આ ત્રણ રોગ છે એની સારવાર છે એન્ટીબાયોટિક દ્વારા થાય છે. તો આ ત્રણ રોગો યાદ રહી ગયા. હવે બે વસ્તુ બાકી રહી, એન્ટીબાયોટિકની વાર્તા અને એની શોધ. પહેલાં વાર્તા જોઈ જોઈએ કે એન્ટીબાયોટિકના બે અર્થ થાય છે, એક એન્ટી, એન્ટી એટલે વિરોધી, અને એક બીજું છે બાયો એટલે કે જૈવિક અથવા તો કોઈ પણ વસ્તુ જે જીવંત હોય એ. તો જે જીવંત વસ્તુનું વિરોધી છે એને એન્ટીબાયોટિક કહેવાય. અહીંયા આપણે બેક્ટેરિયાને ધ્યાનમાં લેવાનું છે. અને અમુક એક છે મનુષ્યની રીતે પણ, મનુષ્યમાં એક બીજી રીતે એન્ટીબાયોટિક વપરાય છે. એન્ટીનો મતલબ પહેલાં થાય, પહેલાં એક અર્થ થાય છે વિરોધી, બીજો અર્થ થાય છે પહેલાં, અને બાયોનો મતલબ અહીંયા થાય છે જીવન. મનુષ્ય માટે જ્યારે એન્ટીબાયોટિક વાપરીએ છીએ ત્યારે એને આપણે જીવનની પહેલાં એવો શબ્દ વાપરશું, જ્યારે બેક્ટેરિયા માટે જીવનની વિરુદ્ધ, આવા બે શબ્દો છે. અર્થ આપેલા છે, ખાલી યાદ રાખવાના છે. હવે આ એન્ટીબાયોટિકની શોધ કઈ રીતે થઈ એની વિશે આપણે જોવાનું છે. તો એન્ટીબાયોટિકની શોધ છે એ એક વૈજ્ઞાનિક હતા એલેક્ઝાન્ડર ફ્લેમિંગ, એલેક્ઝાન્ડર ફ્લેમિંગ. એ છે એ પેટ્રી ડીશ આવે, કાચની ડીશ આવે, તો એ કાચની ડીશમાં હંમેશા પ્રયોગ કરતા હોય, બરોબર. તો એકવાર છે એને એક બેક્ટેરિયા ઉપર પ્રયોગ કરવાનો હતો, પણ એવું હોય કે પહેલાં ડીશ છે એ ધોઈ નાખવાની હોય પછી એમાં પ્રયોગ કરવાનો હોય, પણ એને ધોઈ નહીં. એ પેટ્રી ડીશ ઉપર પહેલેથી એક ફૂગ હતી, એ ફૂગનું નામ છે પેનિસિલિયમ. હવે એને ખબર ન રહી અને એની ઉપર એને સ્ટેફાઇલોકોકસ નામના બેક્ટેરિયા ઉછેરવા માંડ્યા. અમુક અમુક જગ્યાએ બેક્ટેરિયા દેખાણા, અમુક જગ્યાએ ન દેખાણા. તો જ્યાં જ્યાં પેનિસિલિન પહેલેથી હતી ત્યાં એને બેક્ટેરિયા ન ઉગ્યા. તો એને એવું ખબર પડી કે પેનિસિલિન જ્યાં હોય ત્યાં બેક્ટેરિયા નથી આવતા. તો એને અહીંયા પ્રયોગમાં મેં બતાવ્યું છે, અહીંયા બ્લુ કલરમાં છે એ પેનિસિલિયમ ફૂગ જે પહેલેથી હતી જ તે ધોવાની બાકી રહી ગઈ હતી. હવે અહીંયા લાલ કલરમાં મેં બતાવ્યું છે એ બેક્ટેરિયા છે, સ્ટેફાઇલોકોકી અથવા કોકાઈ નામના બેક્ટેરિયા છે એ ઉગાડે છે. તો એને જોયું કે અમુક જે આ ફૂગ હતી એની આજુબાજુમાં નથી ઉગતી, એનાથી છે દૂર ઉગે છે.
અને છેલ્લે એને રિઝલ્ટ જોયું તો કંઈક આવું હતું, અડધી પેટ્રી ડીશમાં છે એ બેક્ટેરિયા હતા, અડધી પેટ્રી ડીશમાં નહોતા. તેને એવું નક્કી કર્યું કે પેનિસિલિયમ ફૂગ છે એમાંથી કંઈક રસાયણ નીકળે છે, એ રસાયણનું નામ એને પેનિસિલિન આપ્યું અને એ પેનિસિલિન છે બેક્ટેરિયાને દૂર રાખે છે એવી ખબર પડી. તો એ આની ઉપરથી એક દવા બની ગઈ પેનિસિલિન. હવે એને જ્યારે પણ બેક્ટેરિયાનો વિરોધ કરાવવો હશે ને ત્યારે પેનિસિલિન લગાડવાનું કહેશે. તો પાછા બે એમાં વૈજ્ઞાનિકોનો પણ ફાળો છે. એમાં બે વૈજ્ઞાનિક પૈકી એક વૈજ્ઞાનિકનું નામ છે હાવર્ડ ફ્લોરે અને બીજાનું નામ છે અર્નેસ્ટ ચેઇન. તો આપણે આખું નામ નહીં, ચેઇન અને ફ્લોરે, આ બે વૈજ્ઞાનિકો છે. એને વધારે થોડીક રિસર્ચ કરી અને એક દવા બનાવી નાખી જેને નોબેલ પ્રાઇઝ પણ મળે અને ઓગણીસો ને પિસ્તાલીસમાં. તો આ પેનિસિલિન ફૂગનું આખું નામ કદાચ પૂછે તો પેનિસિલિન નોટેટમ. અને બેક્ટેરિયા કયા હતા? સ્ટેફાઇલોકોકી બેક્ટેરિયા. છેલ્લા ફકરામાં ત્રણ રોગોના નામ આપ્યા છે. આપણે ટ્રીક આપી હતી કાળી ડીકુ, એ ઉપરથી કાળી ખાંસી, ડિપ્થેરિયા અને કુ કુષ્ઠ રોગ, આ ત્રણ રોગોની સારવાર થઈ શકે છે. તો આ આપણે બીજો ટોપિક પણ કમ્પ્લીટ કરી નાખ્યો, પેનિસિલિન એન્ટીબાયોટિક રિલેટેડ. પહેલો હતો એ પીણા રિલેટેડ હતો. હવે ત્રીજો ટોપિક રસાયણ. રસાયણ છે એમાં ત્રણ વસ્તુ આપણે મેઇન જોવાની છે. એમાં ચાર એસિડના નામ આપ્યા છે, ત્રણ ઉત્સેચકના નામ આપ્યા છે અને ત્રણ દવાના નામ આપ્યા છે. ચાર એસિડ કયા કયા છે? એક સાઇટ્રિક એસિડ છે, એક એસિટિક એસિડ છે, એક બ્યુટેરિક એસિડ છે અને એક લેક્ટિક એસિડ છે. ચારેયના નામ યાદ ન રહે તો એક ટ્રીક છે, સાઈ એસે બુટીલેટી. હવે કોઈ સાઈ નામની કોઈ છોકરી સમજી લો તો સાઈ એસે બુટીલેટી એટલે આ સાઈ આવી રીતે બુટી લે છે, એવી રીતે આપણે ટ્રીક બનાવી છે. સાઈ ઉપરથી સાઇટ્રિક એસિડ, એસે એટલે એસિટિક એસિડ, બુટી એટલે બ્યુટેરિક એસિડ અને લેટી એટલે લેક્ટિક એસિડ. હવે શેમાં શેમાંથી શું શું નીકળે છે? તો સાઇટ્રિક એસિડ છે એ શેમાંથી બને છે? એક ફૂગમાંથી બને છે, એને કહેવાય Aspergillus niger, Aspergillus niger. Acetic acid એનું બને છે Acetobacter aceti, Acetobacter aceti. Butyric acid બને છે ક્લોસ્ટ્રીડિયમ બ્યુટેરિકમ, બ્યુટીરિકમ. અને છેલ્લું લેક્ટિક એસિડ આપણને ખબર જ છે, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા.
Lactobacillus bacteria. તો આ ચાર એસિડ અહીંયા પૂરા થઈ ગયા. ત્યાર પછીના ત્રણ ઉત્સેચક છે, એક લાઇપેસ છે, એક પેક્ટિનેસ છે અને એક પ્રોટીએસ છે. એ જ લાગે ઉત્સેચક એટલે કંઈક તોડવાનું કામ કરતું એવું આપણે સમજી લઈએ અત્યાર પૂરતું, બાકી ડિટેલમાં ક્યારેક જોઈશું. લાઇપેસ છે, લાઇપનો મતલબ થાય ચરબી અથવા તો તેલ. તો તેલ તોડવા માટે છે ડિટર્જન્ટ વપરાય. તો તેલના ડાઘા દૂર કરવા લોન્ડ્રીમાં છે ડિટર્જન્ટ તરીકે લાઇપેસ વપરાય, ડિટર્જન્ટ. પેક્ટિનેઝ અને પ્રોટીએસ. પેક્ટિન નામનું એક સ્તર આવે જે ફળમાં હોય અને પ્રોટીન પણ ફળમાં હોય. તો આપણે જે જોઈએ છે કે બજારથી આપણે જે જ્યુસ લાવીએ છીએ એકદમ પાણી જેવા પારદર્શક હોય, અને આપણે ઘરે જ્યારે સંતરામાંથી કે મોસંબીમાંથી જ્યુસ કાઢીએ તો એ થોડુંક ધૂંધળું હોય. તો આપણું ધૂંધળું ને એનું ક્લિયર એવું કેમ? કેમ કે આ ઉત્સેચકો નાખીને એને ક્લિયર બનાવે છે. તો જ્યુસમાં પારદર્શકતા લાવવા માટે આ વપરાય છે. અને ત્રણ પ્રકારની દવા છેલ્લી, સાયક્લોસ્પોરિન એ, એ ક્યાંથી મેળવવામાં આવે છે? ટ્રાઇકોડર્મા પોલિસ્પેરમમાંથી મેળવવામાં આવે છે. ટ્રાન્સપ્લાન્ટેશન માટે વપરાય છે. ટ્રાન્સપ્લાન્ટેશન એટલે શું? માની લો કે અહીંથી હાથ છે એ કોઈને કપાઈ ગયો હોય અથવા તો નવો હાથ છે અહીંયા ફિટ કરવાનો, તો કોઈ અન્ય વ્યક્તિનો હાથ છે એ ફિટ ન થાય આમાં ડાયરેક્ટ, કેમ કે આપણું શરીર છે એમાં વિરોધ કરે, પ્રતિકારકતા આપે. ત્યારે આ દવા આપવામાં આવે એટલે આપણું શરીર છે એ પ્રતિકારક ન કરે અને હાથ છે એ સર્જિકલી એમાં બેસી શકે. આ પ્રક્રિયાને ટ્રાન્સપ્લાન્ટેશન કહેવાય. આવું હાર્ટમાં પણ થઈ શકે છે, કિડનીમાં પણ થઈ શકે છે, એને ટ્રાન્સપ્લાન્ટેશન કહેવાય. તો પહેલું હતું સાયક્લોસ્પોરિન એ. યાદ શું રાખવાનું છે? કેમાંથી મેળવવામાં આવે છે? ટ્રાઇકોડર્મામાંથી મેળવવામાં આવે છે અને શા માટે ઉપયોગી? ટ્રાન્સપ્લાન્ટેશન માટે. બીજું છે સ્ટ્રેપ્ટોકાઇનેસ, સ્ટ્રેપ્ટોકોકસ નામના બેક્ટેરિયામાંથી મેળવવામાં આવે છે અને ક્લોટ બસ્ટર છે. ક્લોટ એટલે કે માની લો કે આપણી આ કોઈ રુધિરવાહિની છે, રુધિરવાહિનીમાં છે એ કોઈ ચરબીના લીધે અહીંયા કંઈક ગાંઠ બની ગઈ તો શું થાય? તો અહીંથી જે રુધિરનો પ્રવાહ છે ને એ બહુ પ્રેશરથી આવે અને હાર્ટ એટેક આવવાના સંભાવના છે. તો આ જે બન્યું ને એને ક્લોટ કહેવાય. એ ક્લોટને દૂર કરવા માટે સ્ટ્રેપ્ટોકાઇનેઝ જરૂરી છે. અને ત્રીજી દવા છે સ્ટેટિન્સ, મોનાસ્કસ પુરપુરિયસમાંથી લેવામાં આવે છે અને એ કોલેસ્ટ્રોલના નિયંત્રણ માટે છે. તો આ જે ક્લોટ બન્યો એ પણ કોલેસ્ટ્રોલના લીધે જ બન્યો છે. તમે જોયું હશે ઘણા જે બહુ ફરસાણ ખાતા હોય તેમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે હોય, તો એ કોલેસ્ટ્રોલ છે એ દૂર કરવો હોય તો એની માટે આ સ્ટેટિન્સ વપરાય છે. તો ફટાફટ એક રિવિઝન મારી લઈએ. તો અહીંયા આપણે આથવણયુક્ત પીણા જોઈએ, એમાં બધું બેવર્સ યીસ્ટ દ્વારા છે આલ્કોહોલ બનાવવામાં આવે છે. આથવણથી પણ બને ને આથવણ સિવાય પણ બને, સોરી નિસ્યંદનથી અને નિસ્યંદન સિવાય. તો વાઇન અને બિયર એનું નિસ્યંદન વગર મેળવાય છે, જ્યારે બ્રાન્ડી, વિસ્કી અને રમ એ નિસ્યંદન દ્વારા મેળવાય છે. તો આપણે નો બીવાય એવું યાદ રાખ્યું હતું, બિયર અને વાઇન એ નોથી બને એટલે નો નિસ્યંદન. ત્યાર પછી પ્રતિજૈવિક દ્રવ્યો, પહેલો અહીંયા શું એટલામાં આપેલું છે એના અર્થ, બેક્ટેરિયા માટે જીવન વિરોધી, મનુષ્ય માટે જીવનની પહેલાં. ત્યાર પછી આખી શોધની વાર્તા, એલેક્ઝાન્ડર ફ્લેમિંગ, પહેલાં ફૂગ હતી, ફૂગની અડખે પડખે ન ઉગી, ફૂગ કઈ હતી? પેનિસિલિન, અને બેક્ટેરિયા કયા હતા? સ્ટેફાઇલોકોકસ, અને એને નોબેલ પ્રાઇઝ પણ મળ્યો. આમાં છે એ ત્રણ રોગ આપેલા છે. કાળી શું હતું? કાળી દીકુ. છેલ્લે અહીંયા પહેલા ફકરામાં ચાર એસિડ આપેલા છે, ત્યાર પછી ત્રણ ઉત્સેચકો આપેલા છે અને છેલ્લે ત્રણ દવાઓ આપેલી છે. તો તમે છે આમાંથી સ્ક્રીનશોટ પાડીને અથવા તો પીડીએફ તમને મળી જશે Telegram ચેનલ ઉપરથી, તો એમાંથી જોઈ તમે આમાંથી રિવિઝન કરી શકો. કોઈ ડાઉટ હોય તો પૂછી શકો છો. ત્યાર પછી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું.